રાઠવા વિજયકુમાર સાંગુભાઈ.
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે.
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે.
રાઠવા મનીષાબેન રમણભાઈ. હું વણકર નીતાબેન જિગ્નેશભાઈ. હું રાઠવા સુરેખાબેન શંકરભાઈ. હું રાઠવા ઇમલીબેન અનુપસિંહભાઈ. હું રાઠવા.
નિવૃત્ત થયા, કારણ કે ઘણીવાર અમે ઇલેક્શન
કેવી રીતે થાય છે, તો એના માટે થઈ વિજયભાઈએ આ શપથવિધિનો પણ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો. જેમ સાંસદ શ્રી
આજરોજ રૂમડિયા ગામે ગ્રામ પંચાયતનું જે ભવન 13 લાખ કરતાં પણ ઉપરની રકમે બન્યું હતું, એનું લોકાર્પણ અમારા જિલ્લા પંચાયતના સભ્ય શ્રીમતી મલકાબેન પટેલના વરદ હસ્તે રાખવામાં આવ્યું હતું. સાથે સાથે જે રૂમડિયા ગ્રામ પંચાયતના નવીન સરપંચશ્રી તરીકે નવા ચૂંટાયેલા સરપંચ શ્રી વિજયભાઈ રાઠવાએ પોતે આરોગ્ય વિભાગમાંથી નિવૃત્ત થઈને સરપંચશ્રી તરીકે જીત્યા. એમને આ ગામના લોકોએ ખૂબ વાલથી પ્રેમથી મતો આપ્યા અને જાગૃત સરપંચશ્રી તરીકે એમને આ ઇતિહાસમાં સૌ પ્રથમવાર એમને સરપંચશ્રી અને ચૂંટાયેલા સભ્યશ્રીઓ, ડેપ્યુટી સરપંચશ્રીઓનો શપથ સમારોહ રાખ્યો. એ ખૂબ આનંદની વાત છે. આ ઇતિહાસમાં પહેલીવાર વિજયભાઈ રાઠવાએ આ ગ્રામ પંચાયતમાંથી શરૂઆત કરી. સાથે સાથે આ જે મકાન પણ એમને જે અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મલકાબેન પટેલ, જિલ્લાના કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, જે જે ગ્રામ પંચાયતમાં જર્જરિત મકાનો હતા એ જગ્યાએ સારા મકાનો બને એના માટે નરેગા યોજનામાંથી મકાનો બનાવવાનું કામ પણ અત્યારે ઘણી જગ્યાએ ચાલુ છે. અહીંયા જે મકાન બન્યું એનું આજે લોકાર્પણ કર્યું છે. ઘણી જગ્યાએ આંગણવાડીના મકાનો પણ બાકી છે, એના મકાનો પણ નરેગા યોજનાની અંદર જલ્દીથી જલ્દી થઈ જાય એના માટે અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, સાંસદ સભ્યશ્રી, અમે પોતે ધારાસભ્યશ્રી અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ સાથે મળીને ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો ખૂબ ઉત્સાહ અને આનંદથી થઈ રહ્યા છે. અને વિજયભાઈ રાઠવાનો આજે જ્યારે ગ્રામ પંચાયતના સરપંચશ્રી તરીકે, એક જાગૃત સરપંચશ્રી તરીકે ઇતિહાસમાં સૌ પ્રથમવાર એમને શપથ સમારોહ રાખ્યો તે બદલ તેઓનો પણ હું આભાર માનું છું અને અહીંના આગેવાનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સૌ સાથે મળીને અમે પણ સંકલ્પ કરીએ છીએ અને મારી પોતાની વિધાનસભા સીટ છે ત્યારે આવા જાગૃત સરપંચશ્રીઓ અમને મળતા રહે અને જે કેન્દ્ર સરકારને રાજ્ય સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓ છે એ યોજનાઓ અંત્યોદય સુધી, છેવાડાના માનવી સુધી, દરેક વ્યક્તિ સુધી પહોંચાડવાનું કામ અમારા સરપંચશ્રીઓ અમે બધા સાથે મળીને કરીએ એવી સૌની પાસે આજના દિવસે આશા અને અપેક્ષા પણ રાખીએ.
આજરોજ કવાંટ તાલુકાના રૂમડિયા ગામે રૂમડિયા નવીન ગ્રામ પંચાયત ભવનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે જ અહીં નવા ચૂંટાયેલા વિજયભાઈ સરપંચશ્રી અને એમની ટીમનું શપથવિધિનો પણ એક સમારોહ કરવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં ગામ લોકો જોડાયા, વિવિધ ગ્રામ પંચાયતમાંથી સરપંચશ્રીઓ પણ જોડાયા. લોકોની અંદર ખૂબ આનંદ અને ઉત્સાહ છે. વિજયભાઈ ખૂબ જાગૃત અને શિક્ષિત છે, જેથી કરીને અમને વિશ્વાસ છે કે આ રૂમડિયા ગ્રામ પંચાયતનો ખૂબ વિકાસ થશે. લોકો સુધી જે સરકારશ્રીની વિવિધ યોજનાઓ છે, તમામ યોજનાઓ તમામ લાભાર્થી સુધી અને પ્રજાજન સુધી પહોંચે એવી અમે આશા રાખીએ છીએ. આજના કાર્યક્રમમાં મારી સાથે માન્ય ધારાસભ્યશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રી અને તમામ સભ્યશ્રી અને તમામ સંગઠન અને ચૂંટાયેલા અધિકારી, પદાધિકારી તમામ અહીંયા ઉપસ્થિત રહ્યા અને ગ્રામ પંચાયતનું અહીં લોકાર્પણ કરવામાં આવ્યું. લોકોની અંદર ખૂબ ખુશીનો માહોલ જોવા મળ્યો.
હું વિજયકુમાર સાંગુભાઈ રાઠવા, રૂમડિયા ગામના સરપંચ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. આજે અમે સરપંચ તરીકે અને વોર્ડના સભ્ય તરીકેનો શપથવિધિનો કાર્યક્રમ ગોઠવવાનો નક્કી કર્યું. સંસદની અંદર સંસદ સભ્યનો શપથવિધિ થાય છે અને ધારાસભ્યનો ગાંધીનગર ખાતે આપણે વિધાનસભાની અંદર શપથવિધિનો કાર્યક્રમ થતો હોય છે, પણ મેં નથી જોયું કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કે ગ્રામ્ય લેવલે આવો કોઈ શપથવિધિ કાર્યક્રમ થયો હોય. મને લાગે છે ત્યાં સુધી મારી દ્રષ્ટિએ આ પહેલો ગ્રામ્ય લેવલે લોકશાહી પાયાનું જે સ્તર છે, ગ્રામ પંચાયત છે, એની અંદર આ પ્રથમ વખત શપથવિધિનો કાર્યક્રમ થતો હોય એવું લાગે છે.
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. હું ભારતના સાર્વભૌમત્વ હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડતાનું સમર્થન કરીશ.
અને મારો જે આજે શપથવિધિ કાર્યક્રમનો જે વિચાર જે આવ્યો એ ગામ લોકોને આ શપથવિધિ કાર્યક્રમ કઈ રીતે થાય છે એ ગામ લોકો ગાંધીનગર કે દિલ્હી નથી જવાના, પણ ગામડાના લોકો ગામની અંદર આ કાર્યક્રમ જોઈ શકે.
અખંડતાનું સમર્થન કરીશ. અને હું હું રૂમડિયા ગ્રામ પંચાયતના રૂમડિયા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
અને આ આપણી સંસદ છે, આ આપણી વિધાનસભા છે. ગ્રામ પંચાયત એ જ વિધાનસભા કે સંસદ સભ્ય ગામ માટેની છે. તો એ કાર્યક્રમની અંદર અમારા મુખ્ય મહેમાન બનીને જિલ્લા પંચાયતના પ્રમુખ માનનીય શ્રીમતી મલકાબેન વી પટેલ, અમારા મુખ્ય મહેમાન તરીકે આ મતક્ષેત્રના, વિધાનસભા મતક્ષેત્રના લોકલાડીલા ધારાસભ્ય શ્રી જયંતિભાઈ સવજીભાઈ રાઠવા સાહેબ, તાલુકાની પૂરેપૂરી ટીમ, તાલુકા વિકાસ અધિકારી શ્રી અને તમામ વિભાગના જે અધિકારીઓ છે તાલુકા પંચાયતના, એ વત્તા રૂમડિયા ગામના જાગૃત અને બધા કર્મચારીઓ છે, બહાર નોકરી કરીએ છે, એ લોકો પણ આજે શપથવિધિના કાર્યક્રમની અંદર અમારી હાજરી કેમ ના હોય, ગેરહાજરી ના હોવી જોઈએ એ હેતુને સમજીને કર્મચારીઓ ઉપસ્થિત રહે છે.
અને અંતઃકરણપૂર્વક બજાવીશ. અને ભય કે પક્ષપાત, ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના, રાગ કે દ્વેષ વિના તમામ લોકો સાથે તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર સંવિધાન અને કાયદા અનુસાર ન્યાયપૂર્વક વર્તીશ. ન્યાયપૂર્વક વર્તીશ. હું વિજયકુમાર સાંગુભાઈ રાઠવા ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું રૂમડિયા ગ્રામ પંચાયતના રૂમડિયા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે જે કોઈ બાબત મારી વિચારણા માટે બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે લાવવામાં આવશે અથવા અથવા મારા જાણવામાં આવશે મારા જાણવામાં આવશે તેની જાણ
આ ગામના જાગૃત નાગરિકો આજે ખેતીવાડીની અંદર વ્યસ્ત હોવા છતાં પણ આટલી મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમને સફળ બનાવવામાં બધા જ ઉપસ્થિત રહ્યા છે. કવાંટ તાલુકામાંથી વિવિધ ગામડામાંથી સરપંચશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા છે.
તેની જાણ
બાળકો અને
એવા
એવા સરપંચ તરીકેના
વિદ્યાર્થીઓ અને ખેડૂતો, માતાઓ,
મારા કર્તવ્યોના
મારા કર્તવ્યોના
બહેનો, વડીલો પણ અહીં ઉપસ્થિત છે. સૌનો હું આ તબક્કે આભાર માનું છું.
યોગ્ય પાલન માટે
જય હિન્દ, જય ભારત.
યોગ્ય પાલન માટે
અમારો જે ખાસ
આવશ્યક હોય તે
આવશ્યક હોય તે
ઉદ્દેશ્ય છે આ શપથવિધિનો છે, એ
સિવાય
સિવાય
શપથવિધિ છે અમારે ગામની અંદર એક
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
જાગૃત નાગરિક તરીકે, એક નિવૃત્ત કર્મચારી તરીકે છું,
કોઈપણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને
તો મને દેખાય છે કે મારા ભવિષ્યની અંદર મારે શું કામ કરવું છે.
કરીશ નહીં
કરીશ નહીં
તો તમામ ટીમ સાથે, જિલ્લાની,
અથવા
અથવા
તાલુકાની ટીમ સાથે સંકલનમાં
તેની કે તેમની આગળ
તેની કે તેમની આગળ
રહીને અને આપણે પર
તેને પ્રગટ કરીશ નહીં.
તેને પ્રગટ કરીશ નહીં.
જે ગામના લોકો મારા પર જે વિશ્વાસ મૂક્યો છે સરપંચ તરીકે, તો એ વિશ્વાસને પૂર્ણ કરવા માટેની કામગીરી મારે શરૂઆત કરવાની છે અને એ મેં કરીને 5 વર્ષની અંદર એક આદર્શ વિલેજ બનાવવા તરીકેના પ્રયત્નો મારે કરવા છે અને એ સફળ થાય એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.